આય આય રેડી છે, રેડી તો ભોંડરા. મારો હારું રાચે લગભગ બટાકાનું શાક ખવરી ગયો, યાદ નથી. અને એમાંય પાછું જો જો બદબુ મારે. આ શું હમણાં છે? ટેગે ટેગે રેડી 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 રેડી. ઓલું ઇન્સ્ટામાં વાયરલ જોયું, ઓલું કાયું મસ કલાડી દઉં ઉપર બાળે નથી નીરું ટેગે ટેગે આવ્યું રૂ. આપણો ટેગે ટેગે કરે રૂ છે. રેડી આફ્રિકાના જંગલમાં છે, કનેડાના જંગલમાં આવ્યું છે. દુવા આજે ન તો વળી પાછું કાંક કરશે પર હોય. મારી બહેની શોખન જો મને એ કાળિયું ટકલું રડી ગયું ને ટેગે ટેગે, તો એને હું વેચીને દોશી કલડા કરાઈ આલો કલડો ચાંદની લોહી પીજી છે.
આ અવાજ શેનો આવે છે? ભોંડરો હોંડરો આવી ગયો છે કેમ? પણ ભોંડરાનો તો આવો ના હોય, કોક બીજું છે. આપણે શું આપણા તો ભોંડરું નથી, કોક વધારશે ગોતવા જવું પડશે. આખું જંગલને ખેદી નાખ્યું, કાંઈ કાંઈ ના દડ્યું. શિખર શું છે? નશો છોડાવવા જે વિમલ ખાવી પડશે. હા, હવે કોક થશે મારું બધું. હોય તો રસ્તો બંધ આવ્યો, આમ કાશે. અલ્યા અલ્યા, શેરડી તો આઈ છે. આ શેની કોદડા કોદડાની શેરડી લાગે મને તો. અલ્યા પીડાયું.
મારું હારું કાળિયું ભીડાઈ રહ્યું તું. નેઠ બેસા લાવા દે પાછા.
આ છે શું નવું નચનું તું આમ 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 કરે છે? શિખર શું છે? આને તો મેં ચોય જોયું નથી મારું હારું. આ તારી યા તારી, શું કેવું તને? ચમ આ બીવરાવે છે?
તમે પણ આ ગોડામ પેસી પેસીને આમ આમ ચમ કરો રા, આમ આમ પાછા.
તારું બાવ ઓલું જોઈ, ઓલું કોક આમ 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 કરેલું છે.
મને આવો ના ઉઠાવા જતો ચારનો ધોળો રહ્યો, એકદમ તો ચીડી ભીડાઈ રહ્યો તો ભાઈઓ નતો.
અરે ઉયા પાછો ચીડી બાવળે ચીડી દે.
મને એવો લેવા દવા આવે છે પાકું હીરો ઈ જ છે.
આમ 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 કરે છે. શું છે ઈ? કાળું કાળું કોક છે, શું છે?
હીરો ને ઇન્સ્ટાગ્રામ માં ફેમસ છે. મારું હારું આફ્રિકામાંથી ઉડીને આપણા ગામના જંગલમાં આવી ગયું છે. યા ઉલું એડું વાલિયા થોડ આઠ
મને બીક લાગે.
પણ હેડ હેડ ડોહા, તેમાં ડોહા હેડ.
આ ફસાઈ રહ્યો હું તો લ્યા.
હા, હવે ના ખાઈ ગયો. એ ફાટમાં પોટલી લઈને આ નાખજો. ઉભો રે, ઉભો રે. એ ફાટમાં પોટલી લઈને આ નાખજો. આગળ બધું પલળી ગયો છે.
હે, તું તારું કર ને. એડ એડ આતી મારા કર.
લે ઉલું થાય. હેડ હેડ, હું દાયરું તાર બાપ.
યા યા.